આ જમીન રાખી હ ફોમસ ફોમસ બનાવવા આલ્યું હે ને, તો ચાંદનો જાય જોવા જ નહીં ગયો હું તો. આ કોન્ટ્રાક્ટી ફોને કરતો નહીં, વાત તો ખેતરમાં જઈને કોમ બોમ જોઈ આવે છે. અત્યારે યાર કોમ આલે પછી પૈસા આલે, પાછું કોમ હજુ પ- થતું નહીં બરોબર. તો બટો માર દો વાત ફોર્મ હાઉસમાં જવું ને જે હોય નિર્ણય કરું, બદલી કાઢો ભાઈ કોન્ટ્રાક્ટી. કોમમાં કોઈ પરિવાર આવતો હોય નહીં, કોમ બોમ બરોબર થતું નહીં. હા, તો અમે જવા દે ફોર્મ હાઉસ ના તો કહું કઈ જ જવું બધું આવો કોમ પતાવો ને કે હું તો કોન્ટ્રાક્ટ બદલી કાઢું. હા, મારા ફોર્મ હાઉસ છે, હું તો પોકી ગયો. લ્યા, હજુ તો ભૂંગળો નહીં નાખ્યો ને, કોઈ બરોબર કોમ જ નહીં કર્યું હજુ તો. લ્યો, આ ચોપાના જ ઠેકાણા નહીં, ચોપા જ બને નહીં, શું કહેવાનું? આજ તો કહી જાય કોન્ટ્રાક્ટ, તું ફટાફટ કોમ કર, મને ફટાફટ કોમ આલો પતાય નહીં યાર, પૈસા આલવાના, મફત તો મારે કરાવવાના નહીં. આ બે વરસ કર્યા આ દિવાલ, આ બે વરસ કર્યા આ દિવાલ બનાવ્યા, શું કરવાનું? કોમ જ પાર નહીં લાવતો, શું કરવાનું? આ તો જઈને કહી દેવું તું યાર જે કર, વાત તો આજ તો કોન્ટ્રાક્ટ બદલી કાઢવો.
અલે આ કોમ હજુ પૂરું થયું નહીં. આ ચાનું બનાવવા આલ્યું અમને? હજુ હજુ કોમ પૂરું થયું નહીં. પેલો હશે તો મારી વાત લાગી જવાની લાગે. આ કારીગરોને શું કહેવાનું યાર? હજુ તો બીમ ભર્યા નહીં બરોબર ના. હજુ ધાબુ ભરવાનું બાકી હે. હજુ બધું કોમ બાકી છે નહીં. આ ગુજરાત બોલાવજે ને આસુ બને ને. હલો, અરે ચો હાલે યાર? એટલે હજુ કોમ પૂરું કર્યું નહીં તમે? ઓહો, એમ કે હજુ તો તરી નાખી દઈ ઉપર તમે તો. હા, તરી નાખવાનું બાકી હજુ. એટલે યાર તમને ચારનું મેં કીધું તરી નાખવાનું, ખબર નહીં તમને? આ બધું હજુ બાકી હ અને પેલું આહે હજુ સીધે ભરી નહીં તમે તો. પેલું બાકી બાકી જ રાખ્યું લાગે. હજુ સીધે બાકી હ, હજુ હજુ ભરી નહીં. કોમ કશું કાચું અમનું લાગે મને લાગે. અરે આ અમને શું કહેવાનું? ઓહો, હલો, તાર કઈ બાજુ લે, જલ્દી આવવાનો ને યાર. એ બધું બાકી કોમ તમારું તમારું કોમ કાચું યાર. હવે તમને લાગે ખાડો પછી મને પછી હાડો આવો ને તમે આવો, જલ્દી આવો.
અલે આ તો હુગડા પડે આપણે.
વાત સાચી છે.
હવે જઈશું, આઈ ગયું હારી જો. અલે આ જોતો રે, લે આઈ એમ ગ્રીંગ તો અમે ચોટ લાગીંગ. ચલો.
बोलो क्या हुई,
ત્યાં હું બે હું કરી રહ્યા, ત્યાં હું બે હું કરી રહ્યા.
क्या हुई आपको? हमारी कोई पसंद नहीं आई हमारा घर? क्या हुई?
તો જબરું બોલી ગઈ.
हाँ, I am देसी कट्टा, लेकिन I Marathi भाषा सब कुछ बोलती
How are you? ऐसी मत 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 थोड़ा और थोड़ा बहुत
है।
क्या बोलता है?
आपको क्या हुई? हमको बुलाएंगे?
क्या बुरे बुरे कम मैंने झापोट પેલા આપણા બોલ ગુજરાતી. આઈ એમ સમથિંગ ગુજરાતી.
ના ના, સાઈડમાં મૂકી યાર. બોલો, કોઈ પ્રોબ્લેમ થઈ
હા બોલે ને ગુજરાતી બોલ્યા તો એટલે એમ કહું આ બધું કોમ બાકી ને તમે શું કરી યાર?
એવું?
હા
હા, મારા નેચે સારું કામ કરો, બરોબર
તમે મારા ને તો એના તો આ એ છે ભાવ.
હોય એ તો પાછા. પણ આમાં શું ખબર, હું થોડા દાડા અહીંયા બહાર જતો,
હા તો બહાર જતો તો પેલો આવે મને શું કે મારો તો વાયદો પૂરો થયો મારો.
કોરી કોરી માટી નાખીને નાઈ જાઉં ભાઈ, પૈસા તો આવી ગયા આપણા જોડે. હેડો,
એટલે ખોલી માટી ના નાખાય, કોકનું કોકનું નુકસાન ના હો તમે આવું ના બોલશો. આજુ ખોબા હજુ લગાય, હજુ ઉપર બાકી.
એ બધું કાઢી લઈને નાઈ જઈએ, આ બધું કાઢી લઈને નાઈ જઈએ.
હા હવ એટલે કમાઈ જાય ને ભાઈ.
પૈસા તો આવી જ ગયા નું હતો નહીં ને આપણા ઘરની ખબર કર નહીં તો આ નંબર બંબર આલ્યો
હો આખો ગામનો નંબર લીધો મારો.
એવું હે?
હો
લ્યા તારી, તો શું કરશું?
તમારું પૈસા લેવા નહીં, હજુ ઉપર ધાબુ બાકી, આ સીડીઓ બાકી, કશું કોમ નહીં કર્યું તમે તો.
પૈસા તો લેવાના યાર, પૈસા તો તમારા જોડે તો આવી ગયા, પણ મારે યાર લેવાના.
હા તો ભાઈ લેવાની એટલે વિચાર લે વિચાર લેજો કે કોમ કર્યા પૈસા નહીં હાલતા. આ સમસી બક્ષી બોલાવે ને તો બધું સમસી સમસી નહીં જાય.
એવું નકર હું તો મારો વિચાર છે કે ઉપર ઉપર માટી નાખીને ઉપર પેલું ડમ્બર રેડી દઈએ અને ઘેર
એ સીધું કર્યા તો નહીં કોમ કર ના. હું ચેક કરા પત્રો
લે યાર, આ તો બહાર ગયો તો થોડા દાડા,
બહાર જતો મારું કોમ પડી નું.
તે તો પડી રહ્યું, તો પડી રહ્યું એમાં
હાલ દો, એક બે હાલ દો.
હાલ દો હાચું કે ચઈ માની સોગન.
હવ હવ તીન માની સોગન
હા હા માન નાખશે લા
મારવા બેસી ગયા.
કાટી કરી.
તો નહીં હાલત મળી જશે અને હાલશે જ નહીં મરો. હાલ દીધી, બીજી હાલ દીધી,
કોમ કર કોમ કર કોમ કર તારું કોમ કર દે તો હું જવું.
હા ત્રીજી હાલ દીધી એમ ને. બસ બસ, હવે રહેવા દો, મરી જશે મરી જશે. ચોકન
મારા તું પેલા શેઠ પેલા આવવાનો, આ જેનો ઘરનો માલિક આવે બધું.
એવું?
હોવ
હા જાઓ તા.
તમારા કોમમાં કોઈ ભલેવાર નહીં હતો.
એ તો અમે માટી ના ના કમ્પ્લીટ ફોર્મ કરશું. જો એ તો થઈ જશે બધું, કશું નહીં થાય.
આ તો બધું કમ્પ્લીટ આવજો. હા
હેઠ હેઠ તૂટ આયો પાવ ફોર્મ વાળી નેકા નેકા હમણાં હમણાં એક ધોકે હમણાં જોવા જો લે. ના નહીં ખબર પડે, એક ધોકે હમણાં બોરો નહીં માર લેતો હમણાં. જતો રે લે, જતો રે લાગા ઉપર આમ હેઠ. એ ભવન આપણા કોમ પતાવીએ, બહુ બાકી.
હા, અમને પેલો શેઠિયો આવશે તો આપણે પથ્થર થોપશે.
મારી માની સોગન માર્યા વગર નહીં મેલા. તું ફટોફટ ને, હું તો કહું માટી ભરી ભરી નાઈ જાઉં અહીંથી.
હા, નાથી
પેલાને બ્લોકમાં ઘાલી દે, પેલાને બ્લોકમાં ઘાલી દે, બધું બ્લોક ફોન બોન બધું વેકી મારી ઘેર હોય છે શાંતિ એસી ચાલુ કરીને પૈસા લઈને.
હા હા, પૈસા લઈ
કેવું કરશું હવે?
ઓ મને ખબર નહીં. આ બધું આપણા સામાન કાઢવું કે
ના ના, બતાવો તો પડશે યાર, એવું નહીં ચાલે.
બતાવું પડશે.
નકો वो हमें बहुत मारेंगे, इतना इतना मारेंगे कि पुलिस भी नहीं मारेंगे, उतना ज्यादा मारेंगे। हाँ, वो हमको खत्म करना पड़ेगा।
હા,
हाँ, जल्दी जल्दी पताना पड़ेगा।
પતાવી દઈએ.
પતા દઈએ. હાલો તાન સારું કરી દેતા ના
માટી નાખવી પૈસા મેં
તો જે આવે બધું ખોરું ખોરું ભરવાનું ચાલુ કરી દે ને. હમ
બધા બ્લોકમાં પે જાય.
હા, એવી રીતે તો ચેન પાડાવે. એક કામ કર, જેસીબી બોલાવીએ આપણે ને, જેસીબી બોલતા આઈએ.
હા, તો બોલાવે.
આઈ ગયા ખરા લાગે જો.
ચારનું કોમ આલ્યું તને, ચારનું કોમ આલ્યું તને.
લે પેલા કોમ માલ્યો કોમ, પેલા કોમ તો જો બધું થઈ ગયું કમ્પ્લીટ યાર.
આમ હું બાર જોઈમાં તમે ચારનું કોમ આ ગંધારા જૂના કરે તમે તો
ગંડાળા તો બાય ના મામ ના આવે યાર, અમારે તો ઓય જ લેવાની ખાતી.
વાત વાત તૂટી રાખ્યું હોઉં ચક
એ ઉચ્ચક એટલા ઉચ્ચ ઉચ્ચક ના માલિક અમે નહીં.
લખન કરેલું હે, બતાવો.
બતાવ
અહીંયા અહીં આપણે બી અહીંયા
બધા બતાય, તારા તાકો બતાય.
આ તો ફોટો બોટો જતો રહ્યો, હવે બતાવી દઉં જો.
ઓહો
હા, આ જો હતું અહીંયા આવો.
ઓહો લે
આ નહીં બધું રાખ્યું તમે? આ બાર લાખ ને બધું ને પચાસ હજાર ઈટો ના આપે ને બધું આપ્યું નહીં.
ઓહો લે, કોમ તો જો બધું પૂરું થઈ ગયું યાર.
આ હજુ પ્લાસ્ટર નહીં થયું.
એટલે દેખો ખરા તું તમે આ નહીં હોય ને બધું પૂરું થઈ ગયું, તમને ખબર હે?
આ આ બાર જોયું હજુ હું જોઈ લઉં. આમાં હવે આવ્યો
હા, ઓળી જોઈ આવતો તમે, બધું થઈ ગયું કમ્પ્લીટ.
ના નકશો તો થયું ચમી જો, પણ જસ હારે તો એ જેવું કોમ થયું જ નહીં. જો બતાવું નકશો બતાવો તમે, નકશા પર અમે કોમ જ કર્યું નહીં કોઈ.
તો નકશો બતાવો,
નકશો શું જો, હા નકશો કોઈ ગયો તમારામાં હોય, મારામાં શું નકશો હતો?
તમારા ફોનમાં ઠેકવાનો નકશો તો મળશે.
એ તો પાંચ કિલો નહીં
દુખાય
બતાવો.
જોતો જીવ
આ કારીગર આખો દાડો જાઓ ને બીજો ને બીજો જ પીતા હોય તમારા. બોલાવજો કારીગરને બધાને. ઓલા તમારા કારીગર તો આ વસ્તુ આ ઉભા તો પેન ફોન ગાડી બીડીઓ પીવો.
કારીગર લાવીએ. હા ખાઓ તમે આ બધું જોઈ લો, પેલા નકશો નકશો જોઈ લો.
હા હા, તો આ દોઢું બની દોઢું બની જો.
દોઢું નહીં બની યાર, બધું સીધું તો યાર દેખે ખો વળી.
હા હા, બાર ગંડાળો બતાવો હેડો તમારે હેજો બધું વાત તો લાઈન તું બતાવું.
લે હા બતાવો,
તમે મને ચૂક કીધું દબાય બરોબર બનાવી જાય મારું. હેડો જો બતાવી દો તમારે મારું.
બતાવો ને.
આ આ આ આ આ તમે ફૂલ ફૂલ નથી મેલવાના?
એ બધું બાકી હજુ. હવે વાયદો તો પૂરો થયો, હપ્તો પૂરો નહીં થયો તો વાયદો તો પૂરો થાય.
ત્રણ મહિના રહ્યા, ત્રણ મહિના બધું પૂરું કરી દે તમે.
એટલે ત્રણ મહિનામાં કારીગર તમને ખબર છે
ના વરાઈ કોમ કરે જો, આ કઈ પૂરું પૂરી હજી કોઈ કોમ કરે
એટલે અમારા કારીગર જેવા ઘરે આમ ફરતા હતો આમ જાય.
એ મારે કોઈ નહીં ચાલે. ગંડારો બંડારો હું ત્રણ મહિના પછી આવું તું કામ રે જુઓ.
ગંડા તો બાય હે યાર.
તમે જુઓ, મારે તો જુઓ.
તો બાય મેળા પછી ગંડા બાય ને જોઈને
ભલે આ એવા નહીં લે યાર, મય મય ભૂઈમાં પાણી કાઢવાનું મારા યાર, ને તો થઈ વટકું.
ફટાફટ બનાવવાનું.
ઓ લાઈનો બાઈનો ગંડા નાખવાની બધી જ.
અલ્યા તમને યાર શું કહેવાનું મારે, હજુ હજુ આનું મહિનું નહીં પૂરું થયું તો મહિનું જ પૂરું થાય.
તમે વાયદો છું, મારા વાયદા પ્રમાણે કોમ થવું જોઈએ, નકર મજા નહીં આવે.
તમે મહિનો ઓયડી કમ્પ્લીટ થઈ ગઈ.
એટલે ઉલટી લેવાનું, મારે તો ફોર્મસ કમ્પ્લીટ જોવો આખું. પૈસા ખર્ચો હું મફત નહીં કરાવતો.
અલ્યા યાર ફોર્મ હાઉસ નહીં થાય, જા નહીં થાય, જા થાય કર લે જા. પૈસા આલે નહીં તું ભાવ કરું.
એટલે પૈસા તાલ દે તું, તમને તો કોમ નહીં કરી તા.
અરે કીધું કહું ત્રણ મહિના થાય.
તમે ભાઈ મારો નહીં, તમારે તો નહીં કરાવ કોમ, મારો બીજા જોડે કરી લે.
ના પૈસા લો પેલા પૈસા.
પૈસા તો આલે. હા,
આ બધું કામ કરી આ બધી પાડી બનાવી, આમ બધું તો મંદિર બનાવી યાર.
ના સિમેન્ટ બરોબર નહીં વાપરે.
આપણું કામ થઈ તો ના હોય
હું શું
અલ્ટા ડેક વાપરે
કોમ તો સારું, પણ તમે ફટાફટ કરતા નહીં એટલે મને બહુ રીચ. અને હું બહાર ફરવા જઈએ, તમે પથારી ફેરવી નાખી મારા ફોર્મ.
તમારા કારીગર બહાર ફળો, તમે બહાર ફળો તાન
એવું ના થાય, પૈસા અડધા લઈ લીધા તમે, કોમ અડધું નહીં કર્યું હજુ. મારે શું થાય, મગજ શું જાય?
તમે બહાર ફળો મારા કારીગર બહાર ના ફળો.
મારા છોકરા એમને બોલાવીને કહી દઉં, મારો આ કોન્ટ્રાક્ટ નહીં, હું કહી દઉં ફોન મજા મારે તો કહી દઉં હાલ.
ના જોરદાર નહીં, નહીં લેવું જા પૈસા દે મને, બીજું નહીં જરૂર.
આ દે પૈસા નહીં કોમ કરાવ જા તમારા જોડે હેટ.
જા તાન નહીં લેવું જા, થાય કર લેજે જા.
હા, હું તો ફોન લગાવું.
બા ગોતાઈ જજે એકલો.
હા, હું ફોન લગાવી દઉં.
હા લગાય ફોન જીને લગાવાય ના.
હલો, તે હું ધ્યાન રાખી રોજ ફોર્મ આવશે જતો તો અને બાતું કહેતો તો કશું કામ નહીં થયું હજુ તો. આ તારો બાપો બહાર ફરવા જ્યો, માં કશું કામ નહીં થયું. એક વર્ષ બીજા ફોર્મ આવશે રહ્યો, ફટાફટ કોમ. હું કશું ગાંડારા નહીં નાખ્યા તું પૈસા હારી ગયો જુગારમાં.
જુગારમાં હાલી ગયો,
પૈસા એ હાલવાના હતા યાર.
જુગારમાં હાલી ગયો જુગારમાં.
એટલે તે તો ચાપડું કર્યું, જમીન લીધી, ફોર્મ હાઉસના પૈસા બધા બનાવવાના હારી ગયો. લ્યા કોન્ટ્રાક્ટર પૈસા તો હાલવા લાગે, એ જમીન વેચીને એને જ પૈસા લેવા પડે. જબરદસ્ત પરિસ્થિતિ યાર. હા, તો તું ગમે કરે ઘેર હતા તો આજ તો તારો બૈરો ના ફાર નાખું તો ક્યાં જઈએ. આજ તું કરે તારા બૈરા બૈરા હરજર કરી નાખું આજ તો. ગામમાં મારું નાક કપાવવાનો હ. હા, મેં હું આજ તો પાડી દઉં તને, ના મેલું. હા હેટ
એ ડહા શું થયું?
મેલ એ કોન્ટ્રાક્ટી કોમ બમ બંધ કરી દે, માં નહીં કરાવું.
હા સમાન કરી દે ના કર પૈસા લે
પણ પૈસા હાલ નહીં માં જોડે,
તો પૈસા ના હોય તો ભાઈ બધું ઉઠાઈ લો ભાઈ બધું બાર બાર.
લઈ લે પૈસા નહીં, પૈસા હાલે ટાઈમ થાય એટલે.
તો તો ઓયડી જોઈ નહીં ને, ઓય જોઈને હું કહે તો બધું કોમન બાકી હે તું જોઈને કરે.
હવ પૈસા નહીં ને,
મારા કારીગર એવા ને કે તારું તારું કહી નાખ, તને કહી નાખી ભેગો ભેગો ખાતા આવતો. હવે હજુ કારીગરને બોલાવે છો અમે
પૈસા નહીં એટલે તો ભાઈ હવે હવે મારે ઠંડુ થઈ જવું પડે. પૈસા જ નહીં.
થઈ જવું પડે ને.
છોકરો હારી, છોકરો હારી,
એટલે કોમ જીમતું બને યાર બાપુ,
છોકરો હારી ગયો. હવે શું કરશું? કોમ મારતો યાર ગંડારા નાખે એમાં પૈસા નહીં બધે. આ જુ
ગંડા જેવો થઈ ગયો.
આ જુગારમાં જુગારમાં તો પથારી પડી છે.
બરોબર
આ બાપા ઘરા પા ખાવાના દાડા આયા મારતો.
બરોબર છે. આવા ના છોકરા જુઓ. ઓહો, જો ઓયરી જોવી હે
યારો તા નહીં જોયું, હું તો જવું કહેતા. કરજો જે કરવું કરજો, મારા કોમ બંધ કરી દેજો. પૈસા નહીં હાલ, નહીં હલાય.
નહીં એલા એટલે પૈસા નહીં એલા એટલે
એટલે પૈસા પૈસા તમારે માલ દે, પણ હાલ સમય રાજા, હાલ કોમ હજુ કોમ પૂરું કર,
પૈસા નહીં એલા એટલે તમે એલા નહીં, કોમ થઈ ગયું અડધું, એના પૈસા લાય.
હાલ દઈશું. આ હું પેલું વીઘો વીઘો ને તને પૈસા હાલ દે હેડ.
વીખો નહીં, મારા કાર્યક્રમ પૈસા લેવાના.
હા કાલ કાલ હોય તો પૈસા દે હેડ,
આ બધું બનાવીને હું મફત બનાવવા પૈસા લઈને જતું ગમે તે થાય. ઓહો
પૈસા હું હાલ દે. કાલ કાલ વાયદો વાયદો તું તારો વાયદો વાયદો પૂરો તો મારો પૈસાનો વાયદો રહેશે.
ના ના, મારા વાયદો ના રે ને, કોમ કોમ કરી નાખ્યું યાર તું.
હા આપી દઈશ. તમારે
ના આપણે આપણે નહીં, આપી દે જવાનું. હા,
મજા નહીં આવો હો.
અરે મજા ના આવે તો મૂવી ના આવે, પણ આ આ કોમ કર્યું ને એટલે છેલ્લે તારો કોમ મેં કર્યો ને.
ખેતર મારું, ખેતર મારું જોજે. હમણાં હમણાં દય હો, ડોહાનું મગજ બહુ હની હારું.
એટલે આ દે એટલે હું હું એટલે
આપણે હમણાં જતો રહેજે, હમે નહીં આવો.
એટલે બધા કોલી જશે.
પૈસા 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 હાલ દે જા હેડ હેડ હેડ, હું જાઉં ઘેર.
તારા જેવી તો નોટો કેટલી આવી ગઈ. ઓહો, પાંચસો ની દસ ની બધી આવી જઈ.
હા હેડ હેડ, પૈસા જેટલા જોયા ને એટલા તો હું જમીન વેચીને પૈસા કર્યા.
હેડ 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 આમ હેડ, જમીન મારીને તું બહાર કરું, જમીન હવે બહાર અમે કરી નાખી હું. એટલે આ ધક્કા તો મારું તું.
આ તો આવું થાય, છોકરો જુગાર રમી જાય ને પૈસા લઈ જાય તો મારે બહુ બોલતો નહીં. આ તો પૈસા હતા એટલે પાવર કરતો હતો, હવે પૈસા નહીં એટલે પાવર તો બહુ ના કરે ને, મારો હારા કોન્ટ્રાક્ટ બરોબર ના કહેવાય. હું આમ તો અડધું કર્યું ભાઈ, મારે યાર બોલામ તો બોલી ગયું, ફોન લગાવ્યો છોકરાને એટલે ભૂલ થઈ ગઈ.
મને હું હું થા
હા
હું થા
એટલે આ હાલ હમી નહીં આવો, હાલી જ પડશે મને ચાલ
એટલે બસ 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 બસ,
માગે પૈસા આવો આપી દે એટલે આપી દે, કીધું તને
તમને તો બહુ મારા મારી ભૂલ
પૈસા હું કીધું લાલ દે.
એટલે પૈસા લે કીધું ના ના લાગે કોમ કરવાનું થોય માર ખાવાનો હતો.
ખાવો ખાઓ. હા તો હેડા તને મળસ્યું હાલ દે કાકો તો ખતરનાક કશો ખા મળ્યો પૈસા કાલ હાલ દે હોજે. અને બધું બધું ભરી જાય, બધું ભરી જાય હો ગમતા તારા.
એટલે પૈસા લે એટલે એ તમ કહો ના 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 આ ના ના ઓ બાબા, આ બાબા, ઓ ઓ બાબા, આ આ આ તો ના બાબા, લે હું તારા.
ડોહાનું નામ લાય કદી.
જબરો મારે મારે બુનને શોખન જબરો મારે મેં તો
કોન્ટ્રાક્ટ તો બરોબર નહીં.
અલ્યા આ બાબા ચપ્પલ લે.
ડોહાનું મગજ બહુ ઓછો થઈ ગયું. છોકરાએ પૈસા નહીં તો હમો બાખો આવ્યો.
આયા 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 એ બાપા જબરો મારે.
આ કોને છે
આ આ આ
બાકુ નહીં, જે કોમ હોય બાકી કરી દેજો, હું પૈસા દઈ.
અલ્યા આ તો તને ખબર નહીં હું જબરો આ તો હા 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 ચડી ગયો. ઓહ આ ભૂંગળા તો હાથ ચડાયો બાપા, આવું કામ ના કરાય મારા કારે.
મને હાજર. હા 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 ભાઈ, આપણે હવે કરી દેજે કોમ. મારા બજી થઈ ગયું થઈ ગયું, બહાર પૈસા દે એનો. હવે થોડાક બાર તો બાકી આવે, હવે થોડાક બાકી હાલ દે.
અરે પૈસા તો આલવો પડે તારો. હુઆ મારા કાર્યક્રમ બોલાવ પડે, મારા નહીં ચાલો.
હા હા હેલો.
હા અભિયાન બોલાવ હાકા, હું તો જબરો થાકી ગયો.
હા બોલે દે ભાઈ, પૈસા હાલ દો. હા હું જઉં તાન તો કોમ બતાવી.
હલો એ જવા નહીં હાકા. અલ્યા કારીગર તો હો. અલ્યા તમે તો ઝઘડો કરાવી યાર. હું અહીં આવો તમે જલ્દી. તમે તો મને અહીંયા માર ખવડાયો અને તમે માર ખવડાયો અલગ હવા આવો. ઓહો તમે ચોકન હો યાર, જલ્દી આવો. ના ના યાર કોમ બાર બાર નહીં ચાલો, તમે આવવું પડે તાર. એ ઝઘડો થયો મોટો થઈશ. તમે કોમ કરતા નહીં મારું કોઈ નહીં. આ નકરું માર મારે મળી જવાનું. મારી બુનની સોગન. હા એડો આવો તમે તાર. આ તો કારીગરને ભંજારો. હા તો જો એ ડોહાની લાકડી લાકડી આઈટમ પક્ષી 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 કરતો ને બહુ આવા દઈને ચોકાન જોયો તું ડોહો ચોક નાહી જોયો તો ડોહો ભૂંગળા તો નહીં બેસી ગયો ને. જોવા દે બાપા. ઓહ ભૂંગળા ખાલી હે બુનની સોગન. ભૂંગળામાં દેખા દે મને તો. હા ચડી હતું ભૂંગળા તો ખાલી ગો. આ ખાલી. ઓહ આ ચિયો હાલ્યા તો ભૂંગળા બેસી ગયો.
આ થાકી થાકી ગયો.
પૈસા તો નહીં દે થાકી ગયો નહીં મારો કારીગર આવો હાકા તું.
પૈસા હાલ દે કાલે. કાલે છોકરો હારી ગયો એટલે હું ભાઈ અત્યારે ઢીલો થઈ ગયો, કે પૈસા તો હાલ દો, તમને ખબર નહીં.
લે તું પૈસા લેજે મને, બીજું કોઈ નહીં.
હા હાલ દો હાલ દો, કારીગર હિસાબ કરાવી દો.
ઝઘડો કર્યો ને એટલે પૈસા લઈને જાય હવે.
હા હિસાબ કરી દો હમણાં.
આ બટન ખોલી દેજો. એટલે આ કોન્ટ્રાક્ટર આવો હજો. આ હજો આ હજો અમારા કારીગરો આવી ગયા આવો. આ તો બાઈક
બોલિંગ क्या हुई?
આ તો જબરું બોલે યાર, મને તો આવડતું જ નહીં.
मैं तो ऐसा ही हूँ, मैं पैसे से ऐसा ही हूँ।
જો તમામ ખાવા પાડો ને તો ખાલી બોલજો. એસા એસા કારીગર રખતા હું મેં.
શું બોલ્યો ખબર જ નહીં પડતી.
શું એનું બાઈક ફૂલ પડી તો એને તો તારો બાઈક સીધું કર જા.
અલે આ ઓલે આ હું તો ભૂલી જ ગયો.
ના તમે મારવાનો હતો હાકા. મને બે અટકાવો ને બે તાપો તો તો મને.
ઓ આ વોટર મેન અંગ્રેજી
હાલ લાગે.
I am coming.
powerful અહીંયા. This is the name.
This is my name in ખબર નહીં.
બરાબર.
આ અંગ્રેજીનો ફારો. આ this is my this is my name Ashok.
ખારે મને હું આવે ખબર?
This is my father name Suresh.
Hi hi.
English powerful मैं भी हूँ, मैं अमेरिका में थू. આ દિયો
બસ બસ, ગુજરાતી ગુજરાતી
હા તો ગુજરાતી યાર.
એમ કે આવો ને તારે ગુજરાતીમાં આવો ને, અંગ્રેજીની માં ફાવે.
ગુજરાત. હા બોલો, શું તકલીફ થઈ? ગુજરાત
કોમ નહીં છે તમારું બરોબર.
તો તમે આને કયું મારા શેઠને,
એને તો શેઠને જબ્બર ભરી પૂછ્યો.
શેઠ તમને માર્યા
શેઠના શેઠના જબરા લોબા હોળ કરી નાખ્યા.
એવું તો તરિયા ઝાકર તો નહીં કરી નાખ્યું?
આહો જો ગોબા ગોબા ઉપડી ગયા જબરું.
તરિયા ઝાકર કરી નાખ્યું?
આ ડોહ આ ડોહ જો તો લાગો અસો પા
મારી
યાર તારી આ તો હાથ ઊંચો કરો મને કોઈ કોઈ.
મારી બુની સોગન તાર હું જેવો તેવો લાગુ તન.
ઝઘડામાં ઝઘડામાં પચાસ ગયા જમીન મેં કઈ જઈયો કેશો મોજ.
ઓહો, પણ આ શું કીધું મા શેઠે કે મુએ જેવો તેવો નહીં.
ઓવે જબરો પાડ્યો હો.
મને મારે બહુ મને પડી ની નહીં પડી.
હા
આ તો બાકી આમ જબરજસ્ત થાય.
તમારા પ્રોબ્લેમ શું થઈ છે એ તો કયો.
તમારા દખે
ઓ તેરે બ્રાણ કલાક ગયું હોય.
તો સુનના આ ગુજરાતી મેં બોલ તે કોમ નહીં કર્યું બરોબર એમ મને મને એવું લાગે.
ચલો मैं गुजराती में आ जाता हूँ.
હા
તો કામ ચમ નતું થયું ખબર છે?
હા
मैं बाहर गया था फरने के लिए.
પણ
અચ્છા, એ આમ મને સમજવાની યાર અંગ્રેજી અંગ્રેજી મને ફાવે છે પણ મને મગજ જાય છે.
Sorry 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 સોરી.
એ હા કહો તમે કોને પૂછો પેલા? ઓનો આરે લોચા વાળો છે બહુ, ઓનો મારો પેલા
એટલે આ ફોલ્ડર બોલ
હાલ જતા યાર, કોમ નહીં થયું તો
આશા તો પાક આજે જગજો.
અયો હાર કોમ કરી દેજો કાલ. હિસાબ જોડે છો પૈસા મારા દેવાના નહીં કોમ કરાવો તમારી જોડે.
પૈસા તો વપરાઈ ગયા.
નથી કરવા વપરાઈ જતો.
એટલે હિસાબ હિસાબ મારા આપવાના મારા આપવાના મારા બાકી થોડા કેટલા બાકી.
હા તો ફટોફટ લાવવાના ને, એ વપરાઈ દઈએ.
એટલે એમના લો ના મને
એટલે જે તમારે હિસાબ લઈ લો, મને પૈસા કેમ આપી દઉં મને.
એ તમે એમને હું
હા તો તમે
એટલે મને મને ફોન લગાવજો, હું જઉં ઘેર તાર.
મેકવો બે આગળ હા કહો. એ એ બેનો
તમે ઓભરો ઓભરો તમે શેઠના પૈસા લો ને તો મને કહેજો, એટલે મારી એમના જોડે લઈને વાપરવા.
હા હું તમે પૈસા લે મને ફોન કરજો, હું જઉં. એ પૈસા વાળજો કાલ.
નકર મારા બેડી વગર કામ નથી થતું, તમને ખબર છે ને?
હા હું જાઉં તને આવજો.
તમારી બીજો ને બીજો મારી બુની સોગન મેં એવો માર ખા ને મેં એવો માર્યો હો.
એવું
અને તમને હવે માર ખાવા તૈયાર થઈ જાઓ તમે હવે.
ના ના, હવે આનો હા આરો કામ નહીં કરો.
હો કાયા લૂંટ તારા લીધે તો મને માર ખબર, આ તારા લીધે મને કોમ પડ્યું.
મારો, હા મારો મારો હજુ બે.
હા તારા લીધે તને હોવો તે કોમ મારો કર્યું નહીં, મારો માર ખાવાનું દાડા માર ખાવાનું હોવો તમારા લીધે મારા માર ખાવા.
મને મને ચમ આને મારો, આને મારો, મારો આને. મને નહીં, મને નહીં, ઉભા, મને નહીં.
હા મારે મને માર ખાવાનો.
માર.
હા
એ બમણિયા લાય જજે.
ભૂંગળા બેહે જો બેહે લે ભૂંગળા
આ મુએ ના આવ્યો.
લે લે ભૂંગળા તો આપણે બેહતા જ નહીં. વાઘ શું વાઘ ભૂંગળા બેહા કતીલો બેહી જાય ભૂંગળામ તો. હોવો
બેબી કો ભેંસ પસંદ હે. એ એ લે એ લે એ લે.
અહીંયા ના ખબર બેન બજાવ તો તારા મને કરો આટલે કરો, આપણે પૂરું કામ કરો અને આટલે હિસાબ કરી નાખીએ આપણે પૂરું.
હા
હતો તમારો હિસાબ કરો, હું તો બીજા કારીગરો લાવી દે.
ઓવો કર નાખો, થાકી જાય.
આવા નવા કારીગરો આવે તો મારા વહેલું મળવા દાડા આવે, મારે ખાવાનો અલગ.
ચમ લે
લેડો હા લેડો, બધું પતાવવાનું છે તમારે પતાવવાના છે.
પણ હવે અમે પતાઈ દેવું.
હેડો
ચલો ગાઈસ, તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જેવો પહેલા પહેલા વિડીયો બનાવીએ એમાં સપોર્ટ કરો એવો આ વિડીયો મેં દિલથી સપોર્ટ કરતા રહેજો. અને બસ મારે તો આટલું જ કહેવું, બીજું તો આ બે બંકા હમણાં ભાગ્યા હતા,
આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવે છે. આ તો વિડીયોનો કોઈ ભાગતા નહીં. આવા કોન્ટ્રાક્ટી હોય ને તો આ કોન્ટ્રાક્ટ મિત્ર મારો હતો એટલે મજાક માટે ફાઇટિંગ કરી હતી, એટલે કદી કોઈના અંગત કરતા નહીં. આ તો ખાલી શીખવા માટે.
ખાલી તમને શીખવાડવા માટે કે આવું બધું કરવું નહીં, બરોબર.
બસ.